computer માં આપણે domain અને એના ક્ષેત્ર જો જોઈએ તો સૌથી પહેલું છે ડોટ કોમ. તો એ કયા ક્ષેત્રે વપરાય છે domain? તો કે વ્યવસાય ક્ષેત્રે. ત્યાર પછી છે ડોટ government. કયા ક્ષેત્રે વપરાય છે? તો કે સરકારી ક્ષેત્રે. ત્યાર પછી છે ડોટ ઈડીયુ. કયા ક્ષેત્રે? ઈડીયુ એટલે કે એજ્યુકેશન, શૈક્ષણિક ક્ષેત્રે આ domain છે વપરાય છે. ત્યાર પછી ડોટ ઓઆરજી કયા ક્ષેત્રે વપરાય છે? તો કે સંસ્થા ક્ષેત્રે. ત્યાર પછી ડોટ એનઈટી એટલે કે નેટ, નેટવર્ક ક્ષેત્રે. ત્યાર પછી ડોટ ઇન્ફો એટલે કે માહિતી, ઇન્ફોર્મેશન એટલે માહિતી ક્ષેત્રે. ત્યાર પછી ડોટ એમઆઈએલ એટલે કે મિલિટરી ક્ષેત્રે. ત્યાર પછી ડોટ આઈએનટી એટલે શું? ઇન્ટરનેશનલ ક્ષેત્રે, એટલે કે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે. ત્યાર પછી ડોટ એઈઆરઓ, એરોપ્લેન એટલે કે વિમાન સેવા, વિમાન સેવા ક્ષેત્રે. ત્યાર પછી dot C double O P, coop એટલે કે સહકારી ક્ષેત્રે, કોઓપરેટિવ જેને કહેવાય. તો આ હતા domain અને એના ક્ષેત્રો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ના સમજાણું હોય તો કમેન્ટ કરજો. Thank you.